નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. સામખિયાળી માળિયા નેશનલ હાઈવેને 6 માર્ગીય બનાવવા gandhidham ચેમ્બરની માંગ. સામખિયાળી માળિયા રાષ્ટ્રીય ધોરીમાર્ગને 6 માર્ગીય બનાવવા gandhidham ચેમ્બર ઓફ કોમર્સે કેન્દ્રીય પરિવહન મંત્રાલયમાં વિગતવાર રજૂઆત કરી હતી. kutch બે મહાબંદરને જોડતા રાષ્ટ્રીય ધોરીમાર્ગ 27 સમસ્ત પશ્ચિમ ભારતનો લોજિસ્ટિક માર્ગ હોવા ઉપરાંત વ્યૂહાત્મક રીતે અતિ મહત્વનો છે. સિરામિક ક્લસ્ટર ગણાતા મોરબીને તથા સમગ્ર દેશના ઉત્તર, પશ્ચિમ, દક્ષિણના રાજ્યોના માલ પરિવહન માટે ખૂબ અગત્યનો આ માર્ગ છે, જેમાં કચ્છના સિમેન્ટ, સ્ટીલ, ખનિજ, સિરામિક્સ, મીઠું, પેટ્રોલિયમ, કૃષિ ઉત્પાદકો, કન્ટેનરાઇઝ્ડ કાર્ગોના પરિવહન માટે પ્રવાસન ક્ષેત્રના ટ્રાફિકથી સતત ધમધમતો છે. છેલ્લા કેટલાક સમયમાં અહીં માલ પરિવહનમાં સતત વધારો થતો રહ્યો છે. kutch સૌરાષ્ટ્રમાં ઔદ્યોગિક પ્રવૃત્તિઓનું વિસ્તરણ થતાં આ માર્ગનું મહત્વ ઝડપથી વધી રહ્યું છે. આ માર્ગને તાત્કાલિક 6 માર્ગીય બનાવવાની માંગ ચેમ્બર પ્રમુખ મહેશ પૂજે હતી. બે મહાબંદર ખાતેથી દેશની 45% આયાત નિકાસ થઈ રહી છે. ઉપરાંત કંડલા ખાતે આકાર લઈ રહેલા container terminal, green hydrogen mega projects, વીરા ખાતે શિપ બિલ્ડિંગ જેવી ઉદ્યોગોથી આગામી સમયમાં આ માર્ગનો વર્તમાન ટ્રાફિક બેવડો થવા જઈ રહ્યો છે. દેશના વિકાસમાં ધોરીમાર્ગની કનેક્ટિવિટીની માળખાગત સુવિધા પાયાની જરૂરિયાત છે. વર્તમાન માર્ગને 6 માર્ગીય બનાવવાથી પરિવહન કાર્યક્ષમતામાં સુધારો થશે તથા આર્થિક દ્રષ્ટિકોણથી વેરહાઉસિંગ, લોજિસ્ટિક પાર્ક અને ઉત્પાદન એકમોમાં વધુ રોકાણો આકર્ષિત કરી શકાશે તેવું ચેમ્બરના માનદ મંત્રી મહેશ તીર્થાણીએ જણાવ્યું હતું.
ક્લસ્ટર.
ઝાયડસ હોસ્પિટલ, ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ 26 સપ્ટેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.